નમસ્કાર ખેડૂત મિત્રો, kisan desh ki shan ચેનલમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજનો વીડિયો જે છે એ આપણે મગફળીમાં અત્યારે ખૂબ મોટો પ્રોબ્લેમ છે એ છે ઈયળ. તો એના વિશેનો છે, એના માટે તમારે શું પગલાં લેવાના છે અને શું કરવાનું છે એના વિશે આપણે માહિતી આપીશું. તો આપણે જે માહિતી આપીએ થોડી ચોક્કસ માહિતી ખેડૂતને ઉપયોગમાં આવે એ માહિતી હોય ખેડૂત દરેક વિડીયોમાં. તો ખેડૂત ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વીડિયો લાઇક કરી દેજો, જેથી કરી અને આવનાર વિડીયોની માહિતી તમને જલ્દીથી મળી શકે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો આ મગફળીનું એક ખેતર છે જ્યાં વરસાદના કારણે ખડ તો નિંદાણું પણ પાછું ફરીથી ખડ થઈ ગયું હતું, તો તમને થોડું એવું લાગશે, પરંતુ આપણે આજનો વીડિયો ખડનો નથી પરંતુ મગફળીમાં આવતી ઈયળનો છે. આપ જોઈ શકો છો મગફળીમાં આ ઈયળે પાન કોરી ખાધા છે ખેડૂત મિત્રો. હવે આપ જોઈ શકો છો પાનમાં ઈયળ દેખાતી નથી. તો અત્યારે ખેડૂત મિત્રો આ ઈયળ છે એ જતી રહે છે જમીનમાં, જમીનની અંદર જતી રહેતી હોય છે અને પછી રાત્રે શિકાર કરવા મતલબ કે ખોરાક ખાવા માટે બહાર આવે છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, સવારે વહેલા અને સાંજે જે ઠંડુ પોર થાય એ વખતે આ ઈયળ બહાર આવતી હોય છે અને પાન ખાતી હોય છે. તો ખેડૂત મિત્રો, આની અંદર તમારે સાવચેતીના પગલાં રૂપે તમારે જો અતિશય જો લશ્કરી ઈયળ પડી હોય અને અતિશય જો પાન ખાતા હોય, આમાં અતિશય નથી ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો. તો તમારે એના માટે તમારે સાંજે 5:30 6 વાગ્યા પછી તમારે દવાનો છંટકાવ કરવો પડશે. અને દવાનો છંટકાવ કેવો કરવાનો રહેશે ખેડૂત મિત્રો, કે જે સિસ્ટમેટિક અને કોન્ટેક્ટ બંને કામ કરતી હોય એવી દવાનો છંટકાવ કરવાનો રહેશે અને સાથે સાથે ગેસ પણ કરતી હોય એવી દવાનો પણ તમે છંટકાવ કરી શકો છો. તો તમે જણાવી દઉં કે તમે ક્લોરોપાયરીફોસ પ્લસ સાયપરમેથિનનો દવાનો છંટકાવ કરી શકો છો, પ્રોફેનોસાઇપરનો પણ તમે છંટકાવ કરી શકો છો, કોરાન્ટિનીફોલ 18.5% એટલે કે કોરાઝોન કે જે ઘણી બધી કંપનીઓનો આવતો હોય છે એ પણ સારી કંપનીનું લઈ અને તમે છંટકાવ કરી શકો છો. સાથે સાથે તમે કોરાન્ટેનિફોલ 5% અને લીમડા સાયક્લોમેથિન 9% જે આવે છે, જે આપણે કહીએ છીએ કે જે સિજેન્ટાનું આવે છે, એનો પણ તમે છંટકાવ કરી શકો છો. તો ખેડૂત મિત્રો, એવી ઘણી બધી દવાઓ છે કે જે ઈયળ માટે આવતી હોય છે. સૌથી બેસ્ટ દવા તમને જણાવી દઉં ખેડૂત મિત્રો, અત્યારના સમયમાં સૌથી બેસ્ટ રિઝલ્ટ આપતી હોય એ તો ઇમામ એક્ટિન બેન્ઝોઇન, એ પણ 1.9% જે લિક્વિડ ફોર્મમાં આવે છે, એસી ફોર્મમાં આવે છે, એ તમે ઉપયોગ કરી શકો છો ખેડૂત મિત્રો. એનું બેસ્ટ રિઝલ્ટ છે, પરંતુ એ સમય છાંટવાનો સમય છે ખેડૂત મિત્રો સાંજના 5 વાગ્યા પછી અથવા તો સવારે વહેલા, મતલબ કે તમારે પાંદડા પર પાણી ના હોય અને એ ટાઈમે તમારે છંટકાવ કરવાનો રહેશે ખેડૂત મિત્રો, જેથી કરી અને આપણને રિઝલ્ટ સારામાં સારું મળી શકે ખેડૂત મિત્રો. આની અંદર દવાનો છંટકાવ થઈ ગયેલો છે ખેડૂત મિત્રો. કોરાન્ટિની ફોલ 18.5%નો દવાનો છંટકાવ કર્યો છે અને સાથે લીધું છે મેં 05234 અને ઝીંક સલ્ફેટ લીધું છે. ખેડૂત મિત્રો, તમે કોઈ પણ આવી દવાનો છંટકાવ કરો, સાથે કોઈ પણ ખાતર અથવા તો ઉપયોગ કરો તો તમારા એગ્રોવાળાને પૂછીને છંટકાવ કરજો કે છંટકાવ કે નહીં છંટકાવ. મેં મારી જાતનો અનુભવ લગાવીને છંટકાવ કર્યો છે. બાકી હું સલાહ આપતો નથી કાં તો બંને ભેગું થઈ શકે કે ના થઈ શકે એવું હું કંઈ કહેતો નથી ખેડૂત મિત્રો. ઘણા બધા ના પણ કહેતા હોય છે, ઘણા કરાવતા હોય છે ખેડૂત મિત્રો. તો બનાવવાની રીત અલગ અલગ હોય, ઠીક છે. તમે છંટકાવ કરી શકો છો ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આ વીડિયો તો આપણે ઈયળ વિશેનો જો સારી લાગી માહિતી, ચેનલ સબસ્ક્રાઈબ કરી વીડિયો લાઈક કરજો ખેડૂત મિત્રો. ધન્યવાદ.